નર્સિંગની પરીક્ષામાં ગોટાળાનો મામલો, ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક પૂર્ણ. બેઠક બાદ આરોગ્ય કમિશનરનું નિવેદન, સમગ્ર વિગતોની સરકાર તપાસ કરશે. વિદ્યાર્થીઓના હિતમાં સરકાર યોગ્ય નિર્ણય કરશે. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બેઠક યોજાઈ. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ બેઠકમાં રહ્યા હતા હાજર. નર્સિંગની પરીક્ષામાં ગોટાળાનો મામલો, ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક પૂર્ણ. બેઠક બાદ આરોગ્ય કમિશનરનું નિવેદન, સમગ્ર વિગતોની સરકાર તપાસ કરશે. વિદ્યાર્થીઓના હિતમાં સરકાર યોગ્ય નિર્ણય લેશે. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બેઠક યોજાઈ. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ બેઠકમાં રહ્યા હતા હાજર. નર્સિંગની પરીક્ષામાં ગોટાળાનો મામલો, ઉગ્ર રજૂઆતો બાદ ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક પૂર્ણ. બેઠક બાદ આરોગ્ય કમિશનરનું નિવેદન, સમગ્ર વિગતોની સરકાર તપાસ કરશે તેવું આરોગ્ય કમિશનરનું કહેવું છે. સાથોસાથ વિદ્યાર્થીઓના હિતમાં સરકાર યોગ્ય નિર્ણય કરશે તેવું આરોગ્ય કમિશનરનું નિવેદન.
આપણે બધું gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને અમે લોકોએ બધી બાબતોથી બ્રીફિંગ કર્યું છે. આગળ બધી વિગતો ધ્યાનમાં લઈ અને સરકારશ્રીમાં સક્ષમ સત્તાથી નિર્ણય કરવામાં આવશે. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય થશે અને બધીની પ્રક્રિયા, નિર્ણય પ્રક્રિયા છે એ જેવો નિર્ણય થશે એટલે જાહેર કરવામાં આવશે.
સર, પરીક્ષા કેન્સલ થશે?
મેં કહ્યું કે બધી વિગતો ધ્યાનમાં લઈને સરકાર વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય નિર્ણય કરશે. હવે જે પણ નિર્ણય લેવાશે એ પરીક્ષાની વિશ્વસનીયતા અને વિદ્યાર્થીઓનું હિત ધ્યાનમાં લઈ અને યોગ્ય નિર્ણય લેવાશે.
મામલે વધુ વિગતો સાથે ગાંધીનગરથી સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાયા છે. જી વિરેન, શું માહિતી છે?
જી ચોક્કસ, જે પ્રમાણે નર્સિંગના પેપરની જે વિવાદ શરૂ થયો હતો તેને લઈને આજે આરોગ્યમંત્રીએ ખુદ એક મહત્વની બેઠક બોલાવી હતી અને બેઠકમાં જીટીયુના રજિસ્ટ્રાર તેમજ તેના વાઇસ ચાન્સેલર સહિતના અધિકારીઓ હતા, સાથે આરોગ્ય વિભાગના પણ જે અધિકારીઓ બેઠા હતા, આરોગ્ય કમિશનર પણ હતા, તેમજ આરોગ્ય વિભાગના જે ની અંદરમાં જે પરીક્ષા આવે છે નર્સિંગની તે તૃપ્તિબેન દેસાઈ પણ અંદર હાજર હતા. અને તમામે જે અત્યાર સુધીનો જે રિપોર્ટ હતો, જે વિવાદ થયો હતો, કયા પ્રકારે વિવાદ થયો, કે શેના માટે વિવાદ થયો અને જે પરીક્ષાની આન્સર કીનો જે મુખ્ય વિવાદ હતો, જેમાં એબીસીડીના જે જવાબો હતા તે તેમને એમ આપેલા હતા, જે આડાઅવળા હોવા જોઈએ તેની જગ્યાએ સિરિયલ મુજબ જ એબીસીડી મુજબ જે જવાબ આપેલો તેને લઈને શંકા ઉઠી હતી. તેને ક્યાંક ગેરરીતિ થઈ હોય તેવા આક્ષેપો થયા હતા. તેને લઈને આજની બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠકના અંતે જે બેઠક પૂર્ણ થઈ ત્યારબાદ આરોગ્ય કમિશનરે નિવેદન આપ્યું હતું કે ભાઈ, જે રિપોર્ટ આપવાનો હતો તે આરોગ્ય મંત્રીને આપી દીધો છે અને આરોગ્ય મંત્રી હવે નિર્ણય કરશે. પરંતુ એટલું જ તેમણે જણાવ્યું હતું કે જે પણ નિર્ણય કરવામાં આવશે તેમાં વિદ્યાર્થી જે ઉમેદવારો છે તેમના હિતને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવશે. જી.
સમગ્ર વિગતો માટે આભાર વિરેન મહેતા. નર્સિંગની પરીક્ષામાં ગોટાળાનો મામલો, ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક પૂર્ણ. બેઠક બાદ આરોગ્ય કમિશનરનું નિવેદન, સમગ્ર વિગતોની સરકાર તપાસ કરશે. વિદ્યાર્થીઓના હિતમાં સરકાર યોગ્ય નિર્ણય કરશે. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બેઠક યોજાઈ. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ બેઠકમાં રહ્યા હાજર.